તો દ્વારકા જિલ્લામાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. કલ્યાણપુર પંથકમાં સોમવાર સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કલ્યાણપુરમાં બે કલાકમાં ધુઆધાર પાંચ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. કલ્યાણપુરના દેવરિયા, લાંબા, હર્ષદ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. રાવલ વિસ્તારમાં પણ રસ્તાઓ જળમગ્ન બન્યા છે. દ્વારકામાં એક દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. દ્વારકા જિલ્લામાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. કલ્યાણપુર પંથકમાં સોમવાર સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કલ્યાણપુરમાં બે કલાકમાં ધુઆધાર પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કલ્યાણપુરના દેવરિયા, લાંબા, હર્ષદ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અહીંયા રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હાર્દિક જોડાયા છે. હાર્દિક, જણાવશો કે રાવલ વિસ્તારમાં ખાસ કરીને અતિ ભારે વરસાદના કારણે રસ્તાઓ જળમગ્ન બન્યા છે, વાહન ચાલકોને કેટલી હાલાકી?
જી હિરલ, જણાવવામાં આવે તો દ્વારકા જિલ્લામાં એક દિવસના વિરામ બાદ આજે વરસાદે ફરી પોતાની ઇનિંગ ચાલુ કરી છે અને અત્યારે જોવામાં આવે તો અત્યારે એનડીઆરએફની ટીમ અત્યારે રાવલ ખાતે તૈનાત કરવામાં આવી છે. બે કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ અત્યારે કલ્યાણપુર તાલુકામાં અત્યારે ખાબકી ચૂક્યો છે અને આજુબાજુના વિસ્તારમાં જેમ કે ભાટિયા, દેવરિયા, લાંબા બધી જગ્યાએ અત્યારે માર્ગો અત્યારે જળમગ્ન બન્યા છે. જી.
જી હાર્દિક, આભાર.